તો હવે બંને ગાડીની, મારુતિ અને ટાટાની સીએનજીની mileage test કરવાના છીએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે ગેસ ફૂલ કરવાના છીએ. તો મારુતિ સુઝુકી સુપર કેરીમાં આપણે ગેસ ભરાવીએ છીએ અને આની mileage test પણ કરવાના છીએ. ગેસ ભરવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. હવે આગળ જઈને આપણે એને ઝીરો કરીને ટ્રાયલ કરવાના છીએ. તો તમે જોઈ શકો છો, અત્યારે ગેસ ભરવાનું ચાલુ છે. તો સુપર કેરીમાં ગેસ ભરાવીને આપણે એને ઝીરો કરશું, જેથી તમને ખબર પડી શકે કે એમાં કેટલી એવરેજ આવે, કોણ બેસ્ટ છે અને કોણ વિનર છે. તો અત્યારે ગેસ ભરાવાનું ચાલુ છે. ટાટામાં આપણે સીએનજી ફૂલ કરી લીધું છે. હવે એની માઇલેજ ચેક કરવાની છે. તો ઝીરો હું કરું છું તો ખ્યાલ આવે એની mileage. Maruti super Carry CNG full થઈ ગઈ છે, તો હું ઝીરો કરવાનો છું અને માઇલેજ પણ ચેક કરવાનું છે. સુઝુકી અને ટાટા 118 કિલોમીટર આપણે રનિંગ કરી લીધી છે સિટીમાં અને હાઈવે ઉપર લોડ સાથે. તો ફ્રેન્ડ્સ, 118 કિલોમીટર ચલાવીને ગેસ સ્ટેશન ઉપર અમે આવી ગયા છીએ અને તમે જુઓ, ગેસ ચાલુ જ છે ભરાવાનો. ગેસ ભરાય છે. તમને હું માહિતી આપીશ કેટલો ગેસ આમાં આવવાનો છે, તો વિડીયો પૂરો જોતા રહ્યો, કેમ કે ગેસ ચાલુ જ છે ભરાવાનો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, ગેસ ભરાવી લીધો છે અને ગેસ આવી ગયો છે 5.2 કિલો. તો ફ્રેન્ડ્સ, આપણે બંને ગાડી 118 કિલોમીટર ચલાવીને સીએનજી સ્ટેશન ઉપર લઈને આવી ગયા છીએ. તો આ ગાડીમાં આવી ગયો છે 5.8 કિલો ગેસ. 118 કિલોમીટર ચલાવીને આવ્યા છીએ, 5.8 કિલો ગેસ આવી ગયો છે. આમાં સીએનજી પણ ભરાવી લીધો છે. સુઝુકીમાં આવ્યો છે 5.8 કિલો, ટાટામાં આવ્યો છે 5.2 કિલો. તો હવે આનું કેલ્ક્યુલેશન કરી લઈએ કે શેમાં કેલ્ક્યુલેશન આવે છે, કેમાં ગેસ વધારે આવ્યો છે, કેમાં ગેસ ઓછો આવ્યો છે અને કેની માઇલેજ વધારે આવી છે, કોણ વિનર છે, આવું આપણે કેલ્ક્યુલેશન કરી લઈએ. तो हम देखते हैं सुजुकी का कैलकुलेशन, 118 और गैस आया है 5.8, તો इसका માઇલેજ આયા है 20.3નું માઇલેજ આવ્યું છે. હવે જોઈએ ટાટાનું, 118 કિલોમીટર રનિંગ છે. હવે આનો આમાં આવ્યો છે 5.2. તો વિનર છે ફ્રેન્ડ્સ ટાટા, કેમ કે 22.6ની એવરેજ આવી છે ટાટામાં. તો લોડ સાથે બંનેમાં આપણે ગેસ ફૂલ કરાવ્યો છે 5.8, 5.2, તો વિનર છે ટાટા, કેમ કે આમાં સૌથી વધારે 22.6ની માઇલેજ આવી છે. તો વિનર છે ટાટા. તો તમારે વિચારવાનું છે ફ્રેન્ડ્સ, કઈ ગાડી લોડિંગમાં તમારા માટે બેસ્ટ છે સીએનજીમાં. તો તમારા નજીકના ટાટાના સેન્ટર ઉપર જાઓ અને આ બેસ્ટમાં best Tata Ace Gold CNG 2.0 purchase કરો, કેમ કે તમારા માટે બેસ્ટ છે, જોરદાર છે ટાટા.